टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સાબરકાંઠા અરવલ્લી જિલ્લાની જે જીવાદોરી સમાન સાડા ત્રણ લાખ પશુપાલકો સાથે સંકળાયેલી સાબર ડેરીનો વિવાદ છે તે ચરમસીમાએ પહોંચ્યો છે અને સતત બે દિવસથી જે સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના હજારોની સંખ્યામાં જે પશુપાલકો છે તે પોતાના દૂધના ભાવફેરને લઈને સાબર ડેરી સામે વિરોધ છે તે પોતાનો નોંધાવી રહ્યા છે. જ્યારે જે ગત રોજ સાબર ડેરી ખાતે પશુપાલકોને પોલીસ વચ્ચે જે ઘર્ષણ થયું હતું ને તેની સામે સુડતાલીસ જેટલા લોકો સામે નામજોગ ફરિયાદ છે તે હિંમતનગર એ ડિવિઝન પોલીસ મથકે નોંધવામાં આવી છે. સાથે સાથે પશુપાલકોએ પણ પોતાનો આક્રોશ ઠાલવીને હવે સાબરડેરીના નિયામક મંડળ પાસે ભાવફેરની જે માંગ છે તે કરી રહ્યા છે અને આપણી સાથે સ્થાનિક પશુપાલક જોડાયા છે, સીધી વાત કરીશું. વડીલ, શું કહેશો, કયા પ્રકારની માંગ છે અને ભાવફેર કયા પ્રકારથી મળતું હોય છે?
પહેલાં તો અમે કાલે જ્યાં અંદર અમને અંદર જવા ના દીધા, જાણે અમે આતંકવાદીઓ એ રીતના અમારા જોડે વ્યવહાર કર્યો. અમે અમારો હક માગવા ગયા હતા. સ્થાનિક દૂધ જો અમને બાર ટકા વધારો આપતી હોય તો એ અમને પચીસ ટકા ના આપી શકે વધારો. કાલે એમને એક્સપાયરી ડેટ ટીયર ગેસના સેલ છોડ્યા અમારા ઉપર. બે હજાર પંદરની બનાવટ છે, બે હજાર અઢારમાં એક્સપાયરી ડેટ છે અને એ ટીયર ગેસના ગેસ અમારા અશોકભાઈને લેવામાં આવ્યો, શ્વાસમાં હૃદય રૂંધાણું અને એમનું અકસ્માતે મોત થયું. આ અમારા સમાજ માટે એક દુઃખની લાગણી છે, પણ એ એમના પરિવારને ન્યાય મળવો જોઈએ. અમારા સિત્તેરથી પંચોતેરથી ખેડૂતો છે એ એમને પણ આજે સો સુધીમાં અમે છોડી દેવા જોઈએ, આનું ભયંકર રૂપ ધારણ કરવામાં આવશે અને આનાથી પણ ઉગ્ર આંદોલન કરવામાં આવશે. આનું પરિસ્થિતિ જે પણ થશે એના નિમિત્તકાર જે તે ડિરેક્ટર, જે તે ચેરમેન છે એમને ભોગવવું પડશે.
અન્ય એક વડીલ છે. વડીલ, શું કહેશો, પશુ પશુપાલકો માટે દૂધ છે મહત્વની ભૂમિકા હોય છે અને દૂધ ઉપર એનો પરિવાર છે સમગ્ર નિર્ભર છે તે થતું હોય છે અને હવે દૂધ માટે આ લડાઈ શરૂ થઈ છે, શું કહેશો?
ભાઈ, સાબર ડેરીના જે ડિરેક્ટરો છે, ચેરમેન છે, એમને એવું કહેવું થાય છે કે ભાઈ અમને પાલવતું નથી, અમારું નુકસાન જાય છે. તો અમારા પશુપાલકોને જાણે દૂધ વધારો ચૂકવવાનો થાય છે તાણે જ એમનું નુકસાનનો બધા ડેટા બાયણે આવે છે. અને અમારે તો એટલું કહેવું છે કે જે સરકારી ત્યો હતા ને એવા પ્રોગ્રામ કરે છે નેતાઓને બોલાવીને, એ ખર્ચો ડેરીમાં પાડે છે અને એ અમારા જ પૈસાનો ખર્ચો કરે છે. અને ત્યાં જે કર્મચારી નોકરી કરે છે એમના ત્રીસથી ચાલીસ ચાલીસ હજાર પગાર ચૂકવું છે, તો ડેરીનું નુકસાન જાય છે તો તમે એમનો પગાર ઘટાડી દો, બરોબર. પણ પશુપાલકને શું કહે કરો, જે તમને પૈસા છાપીને આલે છે પશુપાલક, એમને જો તમે જો આ રીતની તકલીફ આલશો તો તમારા લોકોના પગાર ક્યાંથી ઊભા થશે? અને મહેરબાની કરીને સાબર ડેરીના ચેરમેનોને એટલા ખબર પડવી જોઈએ કે આ તમે ખોટા ખર્ચા બંધ કરી દો, ખોટા નેતાઓને ત્યાં બોલાવો નથી. આ નેતાઓના જે ખોટા ખર્ચા કરો છો એ પશુપાલનના ઉપર તમે ઢેરી દો છો અને આજે જે પશુપાલક જે પૈસા કમાય છે એનું તમે નુકસાન આલો છો. અને અમારો પૂરેપૂરો વધારો જોઈએ એટલે જોઈએ, વીસથી પચીસ ટકા વધારો જોઈએ. અને આવા પગારિયા તો જે બધા મોટા મોટા પગારિયા છે એમનો તમે પગાર ઘટાડો તો તમારું નુકસાન સરભર થઈ જશે. અને આ બધું આ બધું વેઠવાનું અમારે પશુપાલનોને. જો તમારી છાપવાનું મશીન જ એક એવું છે પશુપાલન કે જે તમને પૈસા છાપીને આપે છે અને એના પૈસા તમે તાકડથી ના કરો છો અને ત્યાં તમે જાહો જલાલી કરો છો, મન ફાવે તમે છાશ ઢોળો છો, મન ફાવે દૂધ પો છો. જે નેતાઓ મોટા મોટા નેતાઓને બોલાવીને ત્યાં તમે જે જાહો જલાલી કરાવો છો તમે, એ કના ઉપર છે? એ બધી પશુપાલનના ઉપર છે.
અને એ પશુપાલનને જ જવાબદારી ભોગવવાનું આજે વારો આવે તો પશુપાલનને ખુશ રાખવા પર ચેરમેન અને ડિરેક્ટરોને એટલી જવાબદારી કે ભાઈ પશુપાલનને ખુશ રાખો અને એમને પૂરો વધારો, ભાવ વધારો આપો, તો તમારો ગમે તેટલા જલસા કરો પણ આ મને પૂરેપૂરો ભાવ વધારો મળવો જોઈએ.
બંને એક વડીલ વડીલ શું કહેશો, કયા પ્રકારે ગઈ રોજે સાબરડેરી ખાતે પશુપાલકો પોતાની માંગણી માટે પહોંચ્યા હતા અને પોલીસે પોલીસે જે ટીયર ગેસના સેલ છોડ્યા, લાઠીચાર્જ કર્યો, પશુપાલકો ત્યાંના સભાસદ હોય છે, પોતાની માંગણી કોઈપણ વ્યક્તિને અત્યારે પોતાની રજૂઆત કરવાનો અધિકાર હોય છે અને તેની વચ્ચે પશુપાલકો સાથે ઘર્ષણ કરવું કેટલું યોગ્ય?
ગઈકાલે સાહેબ સવારના અગિયાર વાગે અમે તે જગ્યાએ સ્થળ ઉપર ગયા હતા, સાબરડેરીના ગેટ ઉપર. ધીમે ધીમે અરવલ્લીની સાબરકાંઠાના ખેડૂતો, પશુપાલકો તેઓ એકત્ર થયા. ત્યારબાદ એમની એમના જોડે અમે નિયામક માગણી કરી કે ભાઈ અમને એમના સાથે મુલાકાત કરાવવા દો. બે કલાકના ઘર્ષણ બાદ એમને અમારી સાથે તો મુલાકાત ન કરાવી, પણ ત્યારબાદ પશુપાલકો પર ટીયર ગેસના સેલ છોડી અને એમણે ત્યાંથી ભગવાનનું કાવતરું કર્યું. બરાબર ત્રણ વાગે જ્યારે ટોળું વિખેરાઈ ગયું ત્યારે ત્યાંથી અંદર બેઠેલા નિયામક મંડળના સભ્યો ગાડીઓ લઈને બહાર નીકળ્યા. ખેડૂત અને પશુપાલન માટે જો પાંચ મિનિટનો સમય ના આપી શકે તો આ ખેડૂતો સાથે આવો અન્યાય શું કામ?
કહી શકાય કે અન્ય પશુપાલક મહિલાઓ પણ જોડાઈ છે. બેન, શું કહેશો, પશુપાલનના વ્યવસાયની અંદર મહિલાઓની મહત્વની ભૂમિકા હોય છે અને આજે દૂધનો ભાવફેર આપવામાં નથી આવ્યો અને પશુપાલકો આક્રમક મૂડમાં છે, શું કહેશો?
નોકરી માટે
લોકો સાબર ડેરીની અંદર માણસ લેવાનું છે તો એના પાસેથી પોત્રીસથી ચાલીસ લાખ રૂપિયા લેવાના, એ બધા પૈસા ક્યાં ગયો છે? ભરતી, હા, ભરતીઓ બહાર બહાર પાડવાની, એનું પબ્લિક પાસેથી પૈસા લૂંટવાના, એ જ પ્રશ્ન છે ને. દર વર્ષે સાબરદાનનો ભાવ વધારે દેવાનો, વીસ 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 ટકા વધારો આપે તો સો રૂપિયા સાબરદાનના ચડી જાય. અને જે તમને દસ હજારનું દૂધ ભરાવો તો તમને પાંચ હજાર પહેલાં નફો થતો, હવે એ બે હજાર હજાર રૂપિયા જ નફો થાય છે. અમારી મજૂરી તો ગણાતી જ નથી એમાં. તો દૂધ દૂધ છાશના ભાવે છાશ લેવા આવો તમે તો વીસ રૂપિયા થેલીના, તો તમે શું કરવાના? અને વરસ સુધી રાહ જોવડાવવાની. મગફળીનું બિયારણ લાવવું હોય તો ભાઈ ચલો વધારામાંથી પૈસા આપ્યું, હવે ક્યાંથી આપવાના છે? એમને સાતમા મહિનાની બે તારીખે વધારો નાખી જ દેવો જોઈએ, ના આપો તે કોઈ મતલબ જ નથી.
અન્ય એક પશુપાલન મહિલા જોડાયા છે. બેન, શું કહેશો, કયા પ્રકારની રજૂઆત છે, ભાવ વધારો નથી મળ્યો, કયા પ્રકારનો વિરોધ દર્શાવ્યો છે?
ઘરનો છોકરાને દૂધ ના ખવડાવીએ અને ડેરીમાં અમે દૂધ ભરાઈએ સવારે વહેલા ઉઠીને, તો બસ તમે પૂરો વધારો ના આપો અમને, તમારે શું કામનું? છોકરો ભણાવવાનો, ઘરના ખર્ચ, આ ખેતીનો વરસાદ તો ચાલુ ને ચાલુ છે અમારે, હેમાં પૂરું કરવાનું? એટલે અમારે વીસથી પચીસ ટકા જરૂર અમારે વધારો મળવો જ જોઈએ અમને.
અન્ય એક મહિલા છે. બેન, છેલ્લો સવાલ કરીશ કે આજે દૂધ ઢોળીને વિરોધ નોંધાવ્યો છે અને સ્થાનિક ડેરીમાં દૂધ નથી ભરાવ્યું, કયા પ્રકારનો આક્રોશ? આગામી દિવસોમાં જો આ નિરાકરણ ન આવે તો કયા પ્રકારના નિર્ણયો?
આગામી દિવસોમાં અમને નિર્ણય નહીં મળે તો અમારો આ જ રીતના અમારું ચાલુ રહે.
દૂધ દોરી દેવામાં આવશે. અને આગળ જે સાબર ડેરીના કર્મચારીઓ લેવામાં ત્રીસથી પાંત્રીસ લાખ રૂપિયા લીધું, એ પૈસા ક્યાં ગયા? અને એ પૈસા લઈને અને પગાર વધારે આપું છું તો અમારે પશુપાલકો હોમું જોવો એમ કહો, પણ અમારે પશુપાલકો હોમું તો યુવાન જોવું જ નહીં. બસ પૈસા લઈ લઈને યુવાન અજગર ભરવો છે, અમારા જ પૈસા એ લીલા લહેર કરીશું તો બસ.
કહી શકાય કે જે પ્રમાણે સાબરડેરી દ્વારા જે પશુપાલકોનો ભાવફેર ચૂકવવામાં નથી આવ્યો તેને લઈ હાલ સાબરકાંઠા જિલ્લામાં ઠેર ઠેર જે સાબરડેરીના નિયામક મંડળ સહિત ચેરમેન સામે પણ ભારે આક્રોશ છે તે લોકો ઠાલવી રહ્યા છે અને પશુપાલકો આજે સ્થાનિક જે ગ્રામ્ય કક્ષાની ડેરી છે ત્યાં દૂધ ન ભરાવીને પોતાનો રોષ ઠાલવ્યો છે. સાથે સાથે પોલીસ અને પશુપાલકો વચ્ચે થયેલા ઘર્ષણમાં પણ નિર્દોષ જે લોકો છે પશુપાલકોને તેને છોડવામાં આવે તે પ્રમાણેની રજૂઆત છે તે પણ સ્થાનિક પશુપાલકો દ્વારા કરવામાં આવી રહી છે. પરંતુ હાલના તબક્કે સાબરડેરી ખાતે પશુપાલકોએ જે પ્રમાણેની પોતાની જીદ કરી છે અને જે પ્રમાણે પશુપાલકોએ સાબરડેરીના નિયામક મંડળ સામે જે વિરોધ નોંધાવ્યો છે ત્યારથી અત્યાર સુધીમાં સાબરડેરીની અંદર લાખો લીટર પાણીની આવક, જે દૂધની આવક છે તેમાં ઘટાડો નોંધાયો છે અને ક્યાંક ને ક્યાંક જો આ વિરોધ યથાવત રહે છે તો આવનાર દિવસોમાં સાબરડેરીમાં મોટા દૂધનો ઘટાડો નોંધાશે તે શક્યતા વર્તાઈ રહી છે. જોવાનું એ રહે છે કે પશુપાલકો દ્વારા સાબરડેરી સામે શરૂ થયેલો વિરોધ આવનાર દિવસોમાં કયો અને કેવો માર્ગ અપનાવે છે. Chirag Megha, news capital, Sabarkantha.